મોટા લાકડા આવી જાય એટલે.
ભીંડા લઈ આવ્યા છોકરા. જો ભીંડા ઊંધિયામાં આપણે ભીંડા નાખો હે ને, undhiyu chapdi બનાવવાનું હે ને.
હા, undhiyu chapdi.
તો નીલો ટમેટા સુધારે, ધ્રુવ ડુંગળી સુધારે સંભારા માટે. તો મસ્ત વાડીનો પ્રોગ્રામ થાય છે. દાદીએ કેટલું બકાલું વાયું જોવા જાય. વાડીનો પ્રોગ્રામની વાત જ અલગ છે. हमारा भाई अच्छा नहीं है, टमेटा ही नहीं उगा। और मैं थोड़ा सा कोठीबड़ा वीण लेता हूँ, मेघा और निकू के लिए कोठीबड़ा वो खाएंगे। तो यहाँ पे बहुत ही कोठीबड़ा का झाड़ है। તો અત્યારે વઘાર થાય શાકનો.
ખાવું હોય તો કલે જાઓ.
ખાવું હોય તો રબડી બનાવી ધ્રુવે.
મને નો આવડે.
ના કર ચાલુ. અરે મસ્ત ગીત આવડે.
ગાય છે, ગાય છે, ગાય છે, પાણી પીવા દે.
ઠીક. હા, પાણી પીને હાલો.
आपको क्या लगा हम भूल गए?
એ રામ રામ બધાને નવા વારાના, કેમ છો બધાય? હમણાં બે દીથી આ વિડીયો બનાવતો નહોતો. આજે આવ્યા હી દાદીની વાડી. એટલે અમારા દાદી નહીં, ઓલો ધ્રુવ તમે જોયો હશે અમારા વિડીયોમાં આવતો હોય ઘણીવાર, ધ્રુવ સારલા, એના દાદીની વાડી આવ્યા. એટલે શું નવરા હતા તો કે હાલો કે અહીંયા કે જાય અને પ્રોગ્રામ કરી કંઈક ખાવાનો વગેરે કંઈક. બધા undhiyu chapdi બનાવવા રાખ્યું છે, હજી રાખ્યું નથી, મતલબ ઊંધિયું અને ચાપડી બનાવવાની છે. અને અહીંયા બધા છોકરા જો ઝાડ અહીંયા બધા બેઠા, ચૂલો બુલો બનાવે છે અને વાસણ બાસણ બધું ઘરેથી લાવ્યા છે. અને બધા છોકરા હાથે બનાવશે undhiyu chapdi, ખાઈશું. અને અત્યારે વાગ્યા છે સાડા ચાર, અત્યારે પહોંચ્યા. હમણાં બે દીથી આ Vlog બનાવ્યો નથી, બધું ઘરનું કામકાજ હતું, દિવાળીનું કલર કામ ને એમાં જ નવરો નથી થયો, એટલે Vlog બ્લોગ જાજો બનાવ્યો નથી. અને ઘરે પછી Vlog બનાવવા મને મજા ન આવે. આમ ક્યાંક બહારે ગયા હોય ને Vlog બનાવીને તો સારું લાગે એમ, કંઈક નવી વસ્તુ દેખાડી તમને, નવી વસ્તુ તમને દેખાડી તો તમને જોવાની મજા આવે. રોજ રોજ ઘરના Vlog બનાવું તમને ગમે ન ગમે, એટલે પછી બહુ ઝાઝા ઘરના Vlog બનાવતો નથી. તો ચાલો તમને દેખાડું અહીંયા. જો આ દેખાય ને વાડી, આ બાજુ આજે જાહેર વાવી છે, એ શેઢો દેખાય એ બધી એની વાડી છે, ધ્રુવન દાદીની વાડી. ને આ બધા ઓલા ઝાડવે અહીંયા બેઠા છે. તો અહીંયા તમને દેખાડીશ. પહેલાં જો વાડી જો, અહીંયા કપ્પા છે, પણ આ વાડી બીજાની છે. અહીંયા આગળ જ રોડ છે, રોડ ઉપર જ વાડી છે.
મોટા લાકડા આવી જાય એટલે.
તો આ દિનેશભાઈનો છોકરો તપેલા હમા કરે.
અહીંયા તપેલા ધોય ઓલો.
તું ધોઈ આવ ને જાને.
હું આ ભઠ્ઠો કરું.
હા, ભીંડા લઈ આવ્યા છોકરા. જો ભીંડા ઊંધિયામાં આપણે ભીંડા નાખો હે ને, undhiyu chapdi બનાવવાનું હે ને.
હા, undhiyu chapdi.
હા, તો જો ભીંડા ભીંડા લઈ આવ્યા. કા નીલા?
મોજે દરિયા.
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો તો કરો રાંધવાનો પ્રોગ્રામ. હાલો
હાલો હાલો કરવાનું છે.
એમ થાય કે આ ખોટો આવ્યો હું આયા.
એ વાત ભૂલી જાય.
તો
દિલા તું ખોટી પાવર બેટરી ખામાં.
નીલો ટમેટા સુધારે, ધ્રુવ ડુંગળી સુધારે સંભારા માટે. ગયો ને ગયો નથી, તું આવી ગયો આજ.
અને નિલેશભાઈ અહીંયા ભાત બનાવે, આ બાજુ દેખાડો.
અને આ દિનેશભાઈ હે, દિનેશભાઈ ના, દિનેશભાઈ છોકરો, દિનેશભાઈ છોકરો ભાત બનાવે છે.
નિલેશભાઈ, નિલેશભાઈ
જો આ રે, અરે ભીંડા પેડા, એટલે ભીંડા શેકજે ખાવા હે,
ભાત બનાવે. ભીંડા શેકવા છેલ્લે રાખવું હોય.
છેલ્લે નહીં અત્યારે જોઈશે, મજા આવશે. તો મસ્ત વાડીનો પ્રોગ્રામ થાય છે નહીં નીલિયા?
હે નીલિયા,
તો અમારા વિડીયોમાં બને રહેજો.
બન્યા રહીજો. કે ફોલો કરો કહી દે, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબર કરી દો ને ફોલો કરી દો, લાઈક કરી દો,
हाय हाय, इतना सुकून।
હા
શેર કરી દો.
તો ચાલો હવે પછી મળી, નહીં સંભારો થાય ત્યારે.
નીલાનો લઈ.
દાદીએ કેટલું બકાલું વાયું જોવા જાય. આ દિનેશભાઈ છોકરો લઈ ગયા છે મને, એને જોયું, મેં જોયું નથી. ડીગા મજા આવે નહીં ડીગા?
મજા આવે.
આવો પ્રોગ્રામ જ મજા આવે. અલા વાડીનો પ્રોગ્રામની વાત જ અલગ છે. જો દેખાડું અહીંયા બકાલું, ક્યાં બકાલું દીગા?
हेलो गाइस, यहाँ पर तो बकाला ही नहीं है, यहाँ पर तो सब चोरी आ
હા ભીંડો, આ દેખાણો ભીંડો, જો આ રહ્યો ભીંડો. જો મિત્રો આ ભીંડો છે,
भींडा कहाँ पर है? यहाँ पर भींडा आ गया है और ये है हमारी चोरी, ये देख सकते हो आप।
જો આ દેખાય ભીંડો. આ ચોરી છે, જો આ દિનેશભાઈ છોકરો કે એ છે અમારી ચોરી.
ये भींडा देखो, ये, ये भींडा देखो, देखो
આ ચોરી છે. આ તો ગઈઢો ભીંડો, આ ભીંડો ખવાતો હોય છે.
ये देखो।
આપણે આ શીખો ને ખાઈને જોઈશું, ગરમ કરીને કેવો થાય, શેકીને ખાઈશું.
हाँ हाँ, यहाँ पर देख सकते हो भींडा ही है, दूसरा कुछ
ભીંડા ભીંડા જ છે અહીંયા, અહીંયા ભીંડાનું ઝાડ છે. ટમેટા જીભડા હે,
टमाटर तो यहाँ पर दिखाई नहीं दे रहा है।
આ કંઈક જીભડાનું વેલ, આ ચોરી ને એમાં કીડીયું ચોઈટી છે.
चोरी है तो चोरी। ये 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 क्या है आपको मालूम है? ये तल हो सकता है शायद से।
तल हो सकता है, हाँ तल तल ही है, अंदर से तल निकलता है।
हाँ
हाँ यार सच में काला तल ही है। જીભડું દેખાણું, જીભડું દેખાણું, એ દીગા પેન જીભડું મળ્યું. જો આ દેખા જમીનમાં જીભડું દાટેલું.
देख सकते हैं ये।
હા લાય લાય લાય, મીઠું ચોપડીને ખાઈશું. આમ તો પ્રોગ્રામ હે ને જ હે છે. એલા જીભડા તો ઘણા હે, કોઠીબડા આ રહ્યા, ઘણા કોઠીબડા હે.
थोड़ा लो,
हाँ वो सच में तल है। तल और मैं थोड़ा सा कोठीबड़ा वीण लेता हूँ, मेघा और निकू के लिए कोठीबड़ा वो खाएंगे।
ये कच्चा है
तो यहाँ पे बहुत ही कोठीबड़ा का झाड़ है, तो वीणते हैं। है मीठे हो गए तो सही है, अगर कड़वा होगा तो नहीं खाएगा कोई।
तो बाद में
बस मैंने इतने ही ले लिए हैं। कितने छह कोठीबड़े हैं, छह कोठीबड़े ले लिए। इधर तो बोरा भी है, बोरे का झाड़ भी है, नहीं डिगा?
बोरा पर इसमें अभी सीजन नहीं आई,
अभी सीजन नहीं है, एक कितने एक महीने के बाद सीजन आएगी सियाड़े में।
एक महीने के बाद शुरू होगा।
बोरे का झाड़ तो है पर बोरा नहीं है, बोरा खाने के लिए अगले महीने आना पड़ेगा। चापड़ी ऊंधियू दोनों बनवाएंगे, खाएंगे। ये टमेटा का पेड़ है डिगा, तो ढूंढना कहाँ पे है टमेटा।
टमाटर
इसमें चापड़ी में टमेटा अच्छा लगेगा। ये रहा टमेटा, मगर टमेटा नहीं है, नहीं जो ये रहा टमेटे का पेड़।
नहीं है। हाँ वो बात तुम्हारी सही है, ये टमाटर का ही है, टमाटर है नहीं, टमाटर
हाँ टमेटा का ही है मगर टमेटा है नहीं। हमारा भाई अच्छा नहीं है, टमेटा ही नहीं उगा। कोई बात नहीं, हमने हम खरीद के तो लाए हैं टमेटे। हम छोटे मोटे दस जन है, चापड़ी बनाएंगे, ऊंधिया बनाएंगे और खाएंगे। मैं आपको है ना ध्रुव भाई की दादी दिखाता हूँ, बहुत ही उम्र वाली है।
खतरनाक और डेंजर है।
हाँ उन, उनकी उम्र कितनी है हम मालूम ही नहीं है। दिखाऊंगा आपको, अंधेरा ना हो जाए तो। तो चलिए, यहाँ पे खाना बनता है। हेलो गाइस, राम राम करो।
રામ રામ.
હા,
અરે બરતું કર, બરતું કર.
એટલે આગેથી બધા રામ રામ કરો, અહીંયા નથી કરાવવા. તમે હું સુધારતા હો.
ડુંગળી.
અહીંયા ઉપર કાતરાનું ઝાડ છે, આંબલીનું ઝાડ. આપણે જે દાળ ભાતમાં રાખીએ ને એ કેટલી બધી આંબલી છે. એની નીચે જ અમારો પ્રોગ્રામ થાય છે. બધા છોકરા બેઠા, ઝોલા બેઠા એ માં છે, આમાં ધ્રુવભાઈના માં, દાદી, ગઈઢા દાદી. મસ્ત વાડી છે. આ દાયડમ છે, આ દાયડમ છે અહીંયા.
બીજો પત્તો ચાલુ કર.
આ દાયડમ પાકેલું લાગે છે, સાંજે તોડી લઈશું જાય ને ત્યાં.
અર્જુનભાઈ તેલ નાખ્યું?
તેલ ઓલો નાખવાનું ના પાડે છે, તેલ નાખવાનું
કોણ?
હવે નો નખાય ઓમ, ઈ તો ઓમ ભાતમાં નાખવું પડે, પાણી ઉપર થોડું, ઈ તો ઉપર જ રહેશે.
ના, થઈ જાય, હલાવી નખાય,
એ હલાઈ નાખીએ તો
નો થાય, નો થાય.
થઈ જાય એલા.
શરદભાઈ બોલે, એક ટીપું નાખ.
બહુ મજા આવે છે. ને અહીંયા કે તેલ ભાતમાં નાખવું હે ને બધું એવું બધું હાલે છે. તો ચાલો બેના રહીજો. આ ભાતમાં તેલ નાખવું હે ના કર ચાલુ.
મને નો આવડે.
અરે મસ્ત ગીત આવડે.
ગાય છે, ગાય છે, ગાય છે, પાણી પીવા દે.
ઠીક. હા, પાણી પીને હાલો. તો અત્યારે વઘાર થાય શાકનો.
મરચા આવી ઓલા મરચા મોટા હે.
ડુંગળી ટમેટા નાખી દીધા હે.
હા,
આ તો ઈ છક્કા
ધ્રુવભાઈ લઈને ઊભા હે.
આ કાપતો મોટા મરચા.
કાપ તો ખાયો કા ફટાફટ. હા, મોટા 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 તમ તાર ખાયો કા મોરી ના
હાલો, ખાવું હોય તો કલે જાવ.
ખાવું તો રબડી બનાવી ધ્રુવે. હું એ ધ્રુવી
એ કૂતરી આમ સાઈડમાં હેઠ ખરાબ હે થોડું.
ખબર હે, એટલે ઉપર રાખવું ઉપર. હાલે પકડ તો સાફ કર નાખ નીચે.
હાથે બનાવીને ખાવાની મજા જ અલગ આવે
મારો હાથે બગડેલો છે.
હાથ આમાં લુખી નાખ.
અને એ તે વાડીએ પાછી બહુ આનંદ આવે.
હેઠે રાખ, હેઠે રાખ, હેઠે બેસી જા, હેઠે બેસી જા તું.
લઈ લે.
બા મૂક દે, મૂક દે, મૂક દે,
એ દિનેશભાઈ,
એમાં નથી નાખવું અત્યારે
ખામ આય ખામ તો ખરી કાકા.
ઠોકી દે ને તું હવે ખમવાનું નું આમ.
તો એ તો મારે તારે કરવું હતું તો ઉભો રે.
ભાઈ રે ઉતાવળો, ભાઈ રે ઉતાવળો.
મૂકી દે, મૂકી દે, કાંઈ ન થાય પણ મૂકી દે તું.
ઉભો રે, હેઠે કચરો હે, કચરો હે હો હેઠે.
પાણી લઈને એમાં નાખ દે, પાણી નાખીને હલાવી નાખ દે, નકર હાથે લુખી નાખ.
ખાયો ખા
મસ્ત થઈ જાય.
આ બને કે પનીરની ગ્રેવી
લે જતન, લે લે.
ભલા સુગંધ આવે એવો ડીગા.
આવે જ ને.
ઓ ભાઈ, મસ્ત ગ્રેવી બેની.
આમાં જરીક પાણી નાખતો ભાઈ.
એ આદુની લસણની પેસ્ટ જ હતી ને,
એ તો પેસ્ટ આવે આદુ લસણ.
અરે આદુ નો સ્વાદ અલગથી મસ્તી નો લાગે.
બહુ મજા આવે જોવાની ખાવાની. મેં અત્યાર લગી ભાત બનાવ્યા, જો ભાત બનેલા પીડા, એ ભાત મેં બનાવ્યા.
હજી થોડુંક
પાણી નાખતો, આમાં પાણી નાખતો આવજો.
હા રાહુલ, જો તાર સામે તો જોવાનું જ છે પેલા.
હાલે ઓના હાટું કાઢ લે થોડું.
દે ભાઈ.
રાહુલ, એ રાહુલિયા, એ શર્મા એ ભાઈ નહીં સામું જોવે.
મોરો ને
નીલા, એ નીલા, થોડુંક બરતું કાઢ બાર બાર બારે કાઢ.
તો અત્યારે અંધારું થવા આવ્યું છે, અંધારું થઈ ગયું છે, જો તમને દેખાતું હોય. સાડા છ વાગી ગયા છે, એટલે અંધારું થવા જેવું આવ્યું. તો ચાલો, જ્યાં લગી વિડીયો બને ત્યાં લગી બનાવશું, નકર રામ રામ, નકર નવા વરાના રામ રામ. અત્યારે એડવાન્સમાં હું કાલ વિડીયો બને કે ન બને, એડવાન્સમાં નવા વરાના રામ રામ બધાને.
પાણી નાખ, થોડું પાણી નાખ.
લે તો ઓલો ઊંધું વાળતો.
એ આના હાટું રાહુલ હાટું કાઢજો હોય. આ રાહુલ હાટું કાઢ લે ને થોડુંક, કાઢ્યું તારા હાટું.
એ કાઢશે, કાઢશે.
બસ.